કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા હૈ. હા, અને આ એટલો જ અનુભવ કરવા માટે મહાભારતનો એકદમ છેલ્લેથી બીજો અધ્યાય લઈ લ્યો ને, એ છેલ્લેથી બીજા અધ્યાયમાં સ્વયં વૈશંપાયન કહે છે હો, મહાભારતના છેલ્લાથી બીજા અધ્યાયમાં વૈશંપાયન કહે છે, દુનિયામાં બધું જ કરે છે કૃષ્ણ, પણ જસ પોતે લેતો નથી. આજ મજા છે. આ કનૈયા અમને ગમે એનું કારણ આ છે હો, તમને ગમે કે નહીં પછીની વાત છે, પણ મને બહુ ગમે. એનું એક જ કારણ સાહેબ, કરે છે બધું ઈ, પણ આપણને આગળ કરે કે નહીં, તું કરે છે, તું કરે છે, તું કરે છે. સમાજમાં પ્રત્યેક જગ્યાએ તમને મને ડગલે ને પગલે સન્માન કોઈ અપાવતું હોય ને તો કેવલ ને કેવલ કૃષ્ણ. એટલા માટે સાહેબ બીજે બધે ફાફા મારવા કરતા છે ને આના શરણે આવી જાઓ અને પછી ઈમાનદારીથી કહી દો, ભગવાન કેવલ ને કેવલ તું મારો. કોઈ બ્રહ્મ સંબંધ લીધો છે આમાં? બ્રહ્મ સંબંધ લીધો એને ખબર હોય, કંઠી પહેરે ત્યારે કૃષ્ણ શરણાગતિ કરવાની અને કહેવાનું, કૃષ્ણ હું તારી છું, કૃષ્ણ હું તારો છું, અને હવે ઈમાનદારીથી જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી તારો થઈને જ રહીશ. કૃષ્ણ તવાસ્મી, કૃષ્ણ તવાસ્મી. ડાયા માણસોએ સવારમાં ઉઠીને રોજ કનૈયાને કહી દેવાનો, કનૈયા હું તારો છું અથવા તારી છું. સંસારના જે આ સંબંધો છે એ બધા પચાસ સાઠ સો વર્ષે બધા નિભાવીને વયું જવાનું છે. આજે જે જન્મમાં ઘરવાળી બની છે, કોને ખબર આવતા જન્મમાં એ પાછો ઘરવાળો બની જાય તો? એવું પણ બને હો. ગરુડ પુરાણમાં ત્યાં સુધી લખેલું, આ જન્મમાં જે ઘરવાળી બની છે કદાચ આવતા જન્મમાં આપણા આપણા આંગણાની ગાયે બને, લખેલું છે. તો જેની સાથે આ જન્મમાં સંબંધ છે એ કાયમ માટે નથી રહેવાના. બહેનોએ તો નક્કી જ કર્યું છે, અમને તો સાત જન્મ સુધી આ જ મળે એમ. અને ભાઈઓ એવું નક્કી કર્યું કે આ અમારો સાતમો જ હોય. વેલાણીમાં એવું નથી ને? બોલો, હાય નથી પાડતા માળા, હાય એટલા બધા થાકી ગયા છો તમે? આનંદ કરું છું વાલા. હંમેશા માટે યાદ રાખજો, કૃષ્ણ તવાસ્મી, હું કનૈયા તારો છું અથવા તારી છું. રોજ ઉઠીને ભગવાનને કહી દ્યો. અર્જુન રોજ ઉઠીને ભગવાનને કહેતો, દ્રૌપદી રોજ ઉઠીને, કારણ કે ભરોસો બેસી ગયો તો. ખરાખરીના ખેલ આવ્યા ત્યારે કોઈ આવ્યો ન આવ્યો, પણ દ્વારકા વાળો આવ્યો હતો. સમાજમાં પ્રત્યેક જમાઈએ જ્યારે દુઃખ આવ્યું ને ત્યારે આ દ્વારકા વાળો આવ્યો હતો. હવે આવ્યો હતો એટલે ભરોસો વધી ગયો. એમ તમારા ને મારા બધાય કામ છે ને ઈશ્વર અનાયાસે કરતો હોય ત્યારે એની ઉપર ભરોસો રાખો કે નહીં, ભગવાને મારું કામ કર્યું છે, હવે મારે ભગવાનને દૂર ન કરાય મારાથી. કરતે હો તુમ કનૈયા મેરા નામ હો રહા હૈ,
करते हो तुम कन्हैया
રાધે.
मेरा नाम हो रहा है।
કૃષ્ણ તવાસ્મી, કૃષ્ણ તવાસ્મી, કૃષ્ણ તવાસ્મી. બહુ સરસ મજાની કથા છે સાહેબ, ભાગવતની કથા. આજથી લઈને સાત દિવસ સુધી પોથી માથે લઈને આવ્યા છીએ. આવો આ કનૈયાને બિલકુલ મોડું ન કરતા પહેલા દિવસે હૃદયમાં ઉતારી દઈએ, કારણ કે કનૈયો હૃદયમાં ઉતરી જાય ને તો નાઇન્ટી નાઇન પર્સન્ટ આજે જ રાતે સપનામાં આવશે હો. બહાર જઈને કોઈને કહેતા નહીં, મારે હજી સુધી નથી આવ્યો. આ કથા એકસો ને પંચાવનમી થાય છે તમારા વડીલોના આશીર્વાદથી હો. હા, એકસો ને પંચાવનમી કથા કરું છું, પણ હજી સુધી સપનામાં દ્વારકાવાળો આવ્યો જ નહીં. કોને ખબર હું વાંધો હશે. પ્રયત્ન કરીએ એકાદ દી આવી જાય તો, ન આવે તો કઈ નહીં, ગુજરી જાય તે દી તો આવે. ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તન સે નિકલે, ગોવિંદ નામ લેકર પ્રાણ તન સે નિકલે. બસ અંત સમય આવે તો એ બહુ થઈ ગયો સાહેબ. આખી જિંદગી ન આવે એ વધારે સારું, કારણ કે પછી અભિમાન આવી જાય, મને તો ભગવાનનો સાક્ષાત. ઘણા આવા આટા મારે છે હો, મને તો ભગવાન દેખાણા. ભાઈ કોઈને દેખાતા નથી, અને જેને જેને દેખાઈ ગયા ને એ પછી અહીંયા રહેતાય નથી, વ્યા જાય હિમાલયમાં, અથવા જેને જેને દેખાઈ ગયા એ બધા ધામમાં વ્યા ગયા.